Panchmahal ગોધરાના મેહુલિયામાં જીવના જોખમે ભણતર. મેશરી નદીના કોઝવે પર ફરી વળ્યા વરસાદી પાણી. વરસાદી પાણીના કારણે કોઝવે ધોવાઈ ગયો. કોઝવે પરથી પસાર થઈ રહ્યા હતા વિદ્યાર્થીઓ. જીવના જોખમે કોઝવે પાર કરવા વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે. શાળાએ જવા માટે ધસમસતા પાણીમાંથી પસાર થવું પડે છે. બાળકોને બીજા કાંઠે પહોંચાડવા વાલીઓ નદીમાં ઉતર્યા છે. કોઝવે પરથી પસાર થતી વેળા એક વિદ્યાર્થી પાણીમાં ખાબક્યો હતો. પાણીમાં પડેલા વિદ્યાર્થીને સ્થાનિકોએ બહાર કાઢ્યો હતો. ઊંચો કોઝવે બનાવવા સ્થાનિકોએ ઉગ્ર માંગ કરી છે. કાયમી ધોરણે સમસ્યામાંથી મુક્તિ મળે તેવી માંગણી કરાઈ છે.
જેમ ગામ છે કંકુપુરી, છારિયા, રીછિયા, બધા જ બાળકો ત્યાંથી ભણવા અહીંયા મહુલિયા પ્રાથમિક શાળામાં આવે છે. તેથી એ બાળકોને અને અમારા મિત્રોને પણ તકલીફ થાય છે અહીંયાથી શાળામાં જવા. તેથી સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે અમને આ મહુલિયા ગામના શાળાની નજીક એક પુલ છે, જે અમને ઊંચો કરા ઊંચો પુલ બનાવે અને વ્યવસ્થિત બનાવે, જેથી ચોમાસાની ઋતુ આવે ત્યારે અમને સ્કૂલમાં જવાની તકલીફ ના પડે.
ગામમાં એક મેસરી નદી પસાર થાય છે. હું નદીમાં દરરોજ અમે જઈએ છીએ ત્યારે બહુ તકલીફ પડે છે અને સરકારશ્રીને વિનંતી છે કે પુલ મોટો બનાવે અને પુલમાં ઘણા ખાડા પડી ગયા છે.
પુલના નાણાં તૂટી જવાના કારણે પાંચથી છ કિલોમીટર ફરી મારો ધંધો બગાડીને મારે સ્કૂલ મૂકવા આવવા પડે, લેવા આવવા પડે. રજૂઆત કે આ પુલની ઊંચાઈ થોડી વધારે તો તકલીફ ના પડે દર ચોમાસામાં. દર ચોમાસામાં આ જ પ્રોબ્લેમ રહે કે છોકરાને મૂકવા આવવા, લેવા જવાનો ધંધો બગાડીને આવવો પડે.
એ સમાચાર મળ્યા એટલે પછી અમે અહીંયા હાજર રહ્યા અને હાજર રહીને તમામ બાળકો જે છે એ બાળકોને અમે ઊભા રહી અને પાછી સ્કૂલમાં લાવ્યા. એ રીતે ફરી હમણાં ફરી પુનઃ શાળા છૂટ્યા બાદ અમે એમને શિક્ષકોના સ્ટાફના મદદથી એમને ફરી પુલ પાસ કરાવવામાં આવ્યો. હવે આવી એક મુશ્કેલીઓ નડે છે, દર ચોમાસાની અંદર આ પ્રોબ્લેમ ઊભો થાય છે, તો એનું કાયમી નિરાકરણ થાય એવી અમારે અમારી અપીલ છે, જેથી કરીને બાળકો શાળામાં નિયમિત આવે.
સમગ્ર Panchmahal જિલ્લામાં છેલ્લા બે થી ત્રણ દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ફરી એકવાર ત્રીજી વખત મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા Panchmahal જિલ્લામાં જે નદી નાળાઓ છે ફરી એકવાર છલકાયા છે. હાલ આપણા સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરા તાલુકાના જે મહુલિયા ગામ છે એ મહુલિયા ગામમાંથી પસાર થતી જે મેસરી નદી છે એ મેસરી નદી પર વરસાદી ઉપરવાસમાં વરસેલા ધોધમાર વરસાદના કારણે આ મેસરી નદી બે કાંઠે છલકાઈ છે અને હાલ આ વરસાદી જે પાણી છે વરસાદી પાણી મેસરી નદીના જે કોઝવે છે કોઝવે પર ફરી વળતા હાલ અહીંથી અવર જવર કરતા જે રહેદારીઓ છે, સાથે સાથે જે નાના બાળકો ભૂલકાઓ છે એ ભૂલકાઓ ઘૂંટણસમા પાણીમાંથી આ કોઝવે પસાર કરવા મજબૂર બનેલા છે. ત્યારે આ જે કોઝવે છે બે વર્ષથી તૂટી જતા અનેકવાર સ્થાનિકો દ્વારા આ કોઝવેને રિપેર કરવા માટે હાલ માંગ કરવામાં આવી હતી, પરંતુ સંલગ્ન તંત્ર દ્વારા અત્યાર સુધી આ કામગીરી કરવામાં ન આવતા હાલ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. પરંતુ ક્યાંક ના ક્યાંક સ્થાનિક તંત્રના પાપે હાલ જે નાના ભૂલકાઓ છે તે ઘૂંટણસમા પાણીમાંથી ધસમસતા પાણીના પ્રવાહમાંથી હાલ અવર જવર કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આ હાલ જે મહુલિયા ગામમાં ગામમાં વચ્ચેથી પસાર થતી આ જે મેસરી નદી છે, મેસરી નદીના કોઝવે પર પાણી ફરી વળતા હાલ જે વિદ્યાર્થીઓ જે સાયકલો લઈને અને ચાલતા આ કોઝવે પસાર કર્યા છે. સાથે સાથ આ બાળકો નદી પસાર કરવા માટે અહીંના જે સ્થાનિક શિક્ષકો છે તેઓ તકેદારીના ભાગરૂપે નદીના કાંઠે ઉભા રહીને બાળકોને પસાર કરવા કરી રહ્યા છે. ત્યારે હાલ આ જે કોઝવે છે, કોઝવે પર વરસાદી પાણી ફરી વળતા રહેદારીઓ સહિત નાના મોટા વાહનોને હાલ બંધ કરી દેવામાં આવે છે. પરંતુ નાના ભૂલકાઓ હાલ બનવા માટે આ કોઝવેના પાણી પર પાણીમાંથી પસાર થઈ ભણી રહ્યા છે. ત્યારે હાલ સ્થાનિકોમાં ઉગ્ર માંગ ઉઠી છે કે વહેલી તકે આ જે કોઝવે છે, કોઝવેનું નિર્માણ કરવામાં આવે અને એનો રિપેર કરવામાં આવે તેવી હાલ ઉગ્ર માંગ રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.